નગરપાલિકાએ વેરા વસૂલાત ઝુંબેશ સઘન બનાવી છે. શહેરમાં 400 જેટલા કોમર્શિયલ મિલકત ધારકોને નોટિસ ફટકારી છે, જેમાં ભુજ એપીએમસી, જથ્થાબંધ બજાર અને જીઆઈડીસીના મિલકત ધારકોને નોટિસ ફટકારી બાકી વેરો ભરવા અપીલ કરી હતી. આગામી દિવસોમાં વેરો નહીં ભરનાર સામે પાલિકાએ કડક કાર્યવાહી કરશે. અહીં મહત્વનું છે કે ભુજ નગરપાલિકાની તિજોરી તળિયા ઝાટક થઈ ગઈ છે. પાલિકાએ પોતાનું સ્વભંડોળ મજબૂત કરવા માટે વેરા વસૂલાત ઝુંબેશ સઘન બનાવી છે.
જ્યારથી હું આવ્યો છું ત્યારથી એક આપણે ટ્રાય કરીએ છીએ કે પૂરેપૂરી જે કરની વસૂલાત થાય કે જેથી આપણે સર્વિસીસ પણ સારી આપી શકીએ એની સામે. તો અત્યારે જનરલી આપણા જે ગયા ગત વર્ષથી પણ બાકી છે એવા પહેલાં સૌથી પહેલાં કમર્શિયલ બાંધકામો કે જે પ્રોફિટ કમાઈ છે એ લોકો જે ગયા વર્ષથી બાકી હતા, સૌપ્રથમ એમનાથી શરૂ કર્યું. આપણે સૌપ્રથમ કમર્શિયલ જેટલા પણ છે એમની બધાની વસૂલાત કરીએ છીએ. જે સરકારી બિલ્ડિંગ્સ અને છે એમની જે કરની વસૂલાત બાકી છે ગત વર્ષની, એને આપણે પ્રથમ પ્રાયોરિટી આપીએ છીએ અને આ વર્ષમાં પણ માર્ચ સુધી ભરાઈ જાય એ પ્રકારે આપણે પ્રયાસ કરીએ છીએ. પહેલાં જે પણ યુનિટ ઇન્સ્ટિટ્યૂટ છે કે એમની સાથે મિટિંગ કરીએ છીએ, મોટાભાગે ભરાઈ જાય છે. જ્યાં નથી ભરાતી અથવા તો કમર્શિયલ કોમ્પ્લેક્સમાં વારંવાર નોટિસ આપ્યા છતાં પણ એ નથી ભરતા, તો એના માટે આપણે આગળ નોટિસ આપી અને પછી સીલિંગ સુધીની કાર્યવાહી કરીએ છીએ. એપીએમસી અને જીઆઈડી સાથે ડિસ્કશન ચાલી રહ્યું છે અમારું કે એમાં જેટલા પણ જથ્થાબંધ વેપારીઓને છે એમાંથી ઘણા બધાએ મિટિંગ પછી ભરી નાખ્યા છે. જે નથી ભરતા એમને નોટિસ આપી છે અને એમના દ્વારા ભરવામાં નહીં આવે તો આગળની કાર્યવાહી કરવામાં આવશે.